નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નવી ભચાઉ વોર્ડ નંબર બે માં ગટર ઉભરાવાથી સ્થાનિક રહીશો ત્રાહિમામ પોકારી ગયા, રોગચાળાનો ભય. Bhachau શહેરમાં આવેલ નવી ભચાઉ વિસ્તારમાં વોર્ડ નંબર બેમાં આવેલ દામજી ભચુવાડી વિસ્તારમાં ઉભરાતી ગટરોથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. પીવાના પાણીમાં પણ ગટરોનું પાણી મિક્સ આવતું હોવાની રાવ ઉઠી છે. ઉભરાતી ગટરોને કારણે સ્થાનિકો અનેક બીમારીઓનો ભોગ બની રહ્યા છે. વહેલી તકે ગટર પાણીની સમસ્યાઓ હલ થાય તેવું લોકો ઈચ્છી રહ્યા છે. રિપોર્ટ ગની કુંભાર, ભચાઉ.
પ્રેમજીભાઈ દેવડા. સમસ્યા અમારી ગટર બંધ થતી નથી, તો સાર્વજનિકમાં લાઈન કાઢવા વિનંતી છે અમારી, પણ સાર્વજનિકમાં લાઈન નથી કાઢતા નગરપાલિકાવાળા. હવે એનો અમારે જો સાર્વજનિકમાંથી લાઈન નીકળશે તો જ અમારું પાણી હાલશે. ચોમાસે પણ પાણી અમારું અટકી રહેશે, તો ચોમાસે અમને પાણીની તકલીફ થાય, ઘરમાં પાણી ભરાઈ ગયા છે અમને, તો પણ એ આગળ પાણી જવા નથી, તો સાર્વજનિકમાં બેસી ગયા છે માણસો.
પી રાજપૂત, નવી ભચાઉ, વોર્ડ નંબર બે. પાણીના પીવાની સમસ્યા, ગટરની સમસ્યા, આ ચાર પાંચ મહિનાથી ગટર આખે આખી ઉભરાઈ જાય છે અને બેથી ત્રણ વાર અમે નગરપાલિકામાં અરજી કરી. કાલે આવ્યા હતા પ્રમુખ સાહેબને, એ બધા આવ્યા હતા, ચેરમેન સાહેબને. એ ચેરમેન સાહેબને પણ કાલ રજૂઆત કરી હતી, પણ એ એમ કહેવા માંગે છે કે આમ પાછળથી અમે ગટર લઈ અને પાછળથી ચાલુ કરી, પણ પાછળ કરશે તો આ ત્રણ ફૂટ રોડ નીચે છે, ગમે ત્યારે અમારો સોલ્વ થશે નહીં. જો આ બાજુથી જ સાર્વજનિક પ્લોટસોથી જ જશે ને લાઈન, તો જ અમારો પ્લોટને પાણીનો નિકાલ થશે. પાણીનો અને ગટરનો નિકાસ ગમે તેમ કરી અને કરી આપો, નકા અમે નગરપાલિકામાં બધાએ વાસવાળા અને બધાએ આખે આખો વાહ અહીંયાથી કરી અને ત્રણસો ઘરાની વસ્તી આખે આખા નગરપાલિકામાં રજૂઆત કાલે કરવા જશે.
વોર્ડ નંબર બે છે, નવી ભચાઉ દામજી ભચુની વાડી છે, જ્યાંથી ગટર લાઈન નાખી આજ દી સુધી બે પાંચ દી ક્યારેક બંધ હોય, નહીં તો આવી રીતના કાયમ પાણી ચાલે છે અને ઉલટી આપલ છે. નેવાના પાણી મોભારે કર્યા હે ને મને સાર્વજનિકમાંથી જો આપી દે તો આ હલ નીકળી શકે. ને બે લાઈનો નાખી છે ને હવે ત્રીજી લાઈન પડવા જાય છે, અને જો ત્રીજી લાઈન નાખશે તો આને હાલત રહેવાની છે. તો જ્યાં અમે માંગણી કરી છે કે જ્યાંથી પાણી નીકળે એ બાજુ આપો. અમારો વિસ્તાર રોડથી ત્રણ ફૂટ નીચો છે. એ માંગણી કરે છે કે અમને કાલે ઝાલા સાહેબ આવ્યા હતા, પેથાભાઈ આવ્યા હતા, બીજા આવ્યા હતા, એમને અમે કીધું, કાલ મેં એ હું એક જ હતો, મેં એમને કીધું કે ભાઈ કે નેવાના પાણી મુભારે ના ચડે અને મહેરબાની કરીને અમને આ બાજુથી આપો. એ એમ કહે છે કે તમારો સોલ્ડ થઈ જાય તો એ કે, મેં કીધું સોલ્ડ થઈ જાય તો કાંઈ વાંધો નથી અમને, પણ સોલ્ડ ક્યાંથી થાય? ત્રણ ફૂટ વિસ્તાર નીચો છે ને હું ત્રણ ફૂટ રોડ ઊંચો છે, તો નેવાના પાણી કીધી મુભારે ચડી શકશે?
સમાચારમાં એ છે, અમારું પાણી જેમ અમે આ મકાન બનાવ્યા છે તેમ અમારું ગટરનું પાણી હચાડું બંધ નથી થયું. મારા સાસુ સો વર્ષના છે, અત્યારે દવાખાને બી છે. મારો સાથ બેસી ગયો છે, હું બીમાર છું અને અમારે સાર્વેચરનું પટ પડ્યું છે, અમને એમાં લાઈન જોઈએ. અને ગટરનું પાણી ઘરામાં અમારા ભરાઈ ગયો છે, તે છતાંય કોઈ અમે ઝાલા સાહેબ કને અહીંયા કને હંધાઈ પાસે ગયા હતા, અમારી ધાક એણે સાંભળી નથી. ટાંકામાં અમે પીવાનું પાણી ગટરમાંથી પીએ છીએ, પણ તે છતાંય અમારે વાડી છે તો વાડીથી ભરી આવીએ છીએ. આ બીજો વિસ્તાર રહ્યો, ગરીબ માણસ હોય એ બિચારા ક્યાં ભરવા જાય? અને અમારો ત્રણ ફૂટ, સાડા ત્રણ ફૂટ, ત્રણ ફૂટ નીચો છે રોડ અને ઊંચે ઊંચો રોડ, એટલે અમને એક સાર્વેચનમાં લાઈન ખપે.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે.
ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે. ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ પચીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.